I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sins. Lately, music's been my reminiscence. That's when I listen. I know it's
Hello દોસ્તો, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે મીઠાઈમાં એવો mohanthal બનાવીશું. એના માટે જો આપણે સામગ્રી જોઈ લઈશું. ઘણાની માપની ખબર હોતી નથી, તો હું સરળ રીતે તમને માપ લેવાનું શીખવાડીશ અને આપણે આ બનાવીશું. તો એના માટે જો આ બધા ઇન્ગ્રીડિયન્ટ છે તે જોઈ લઈએ. આપણે એક વાટકી સેટ કરી લઈશું, કોઈ પણ નાની મોટી, તમારે જે રીતે બનાવવું હોય એ રીતે. તો મેં અહીંયા એ બે વાટકી ભરીને આપણે ચણાનો લોટ લેવાનો છે. કરકરો લઈ શકો કે પણ ઘરમાં જે બેસન હોય એ પણ લઈ શકો છો તમે. અને એ બે વાટકીનું માપ લેવાનું છે આપણે ચણાના લોટનું, અને એના જ જેટલું, એનાથી અડધું આપણે ખાંડ લેવાની છે એક વાટકી, અને એક વાટકી ઘી લેવાનું છે, અને એ જ વાટકીમાં આપણે અડધી વાટકી દૂધ લેવાનું છે, અને એ જ વાટકીમાંથી આપણે અડધું પાણી લેવાનું છે, અને ડ્રાયફ્રૂટ લેવાના છે અને ઇલાયચી પાવડર લેવાનું છે. તો ચાલો આપણે હવે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો પ્રથમ આપણે એક તપેલી લઈ લઈશું અને એમાં 4 ચમચી જેટલું આપણે દૂધ ગરમ કરવા માટે મૂકી દઈશું. દૂધ ગરમ થઈ ગયું છે, એમાં આપણે 2 ચમચી ઘી નાખી દઈશું અને એને હલાવી લઈશું બરાબર, એટલે ઘી આપણું બધું મેલ્ટ થઈ જાય અંદર. અને હવે આપણે જે લોટ ચણાનો લીધો છે એને આપણે ચાળી લઈશું, કારણ કે આપણે કરકરો લોટ નથી લીધો, જે ઘરમાં બેસન હોય એ લીધું છે. બધાના ઘરમાં કરકરો લોટ અવેલેબલ ના હોય તો આપણે આ બેસન જે હોય છે ઘરમાં બનાવીએ છીએ ગોટા અને એવું બધું, એ લોટ પણ લઈ શકીએ છીએ. એ લોટને આપણે ચાળણીથી ચાળી લઈશું. આ રીતે આપણે બધો લોટ ચાળી લઈશું. હવે આપણે જે દૂધ ગરમ કર્યું હતું ઘીને બે, એ 3 ચમચી નાખી દઈશું પહેલાં, અને પછી એને હાથથી આમ ધાબો દઈ દઈશું, મોણ કરી દઈશું. થોડું થોડું નાખવાનું છે. બીજું 2 ચમચી નાખીશું અને હાથેથી આપણે આવી રીતે હાથની બેના વચ્ચે રાખીને આવી રીતે કરી મસળી લઈશું. જો આપણે સરસ ધાબો દઈ દીધો છે. હવે આ જે આપણે દૂધ અને ઘી વધ્યું છે એનો આપણે પાછળથી ઉપયોગ કરીશું. હવે આપણે આ બેસન લીધું છે એટલે આપણે આને બહુ હવે ધાબો રાખી દઈને રહેવા દઈશું નહીં, તરત આપણે ચાળણીથી ચાળી લઈશું. જો આવી રીતે આપણે ચાળણીથી ચાળી લઈશું એટલે સરસ આમ દાણેદાર ટેક્સચર થશે એનું.
જો આપણો આ લોટ ચડાઈ ગયો છે અને તમે જોઈ શકો છો મસ્ત મસ્ત આમ દાણેદાર આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે એક જાડા તળિયાની પેન લઈશું અને એમાં બનાવવાનું ચાલુ કરી દઈશું. જો આપણે જે વાટકીમાં ઘી રાખ્યું હતું એ ઘી લઈ લઈશું આપણે અને એને મેલ્ટ થવા દઈશું. જો આ ઘી મેલ્ટ થઈ ગયું છે, એમાં આપણે આ જે લોટ ચાળીને મૂક્યો છે એ નાખી દઈશું અને એને સતત હલાવતા રહીશું આપણે. જો આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેસન આમાં હલાવતા હલાવતા થોડુંક આમ ફૂલી ગયું છે. હજી એને આપણે ધીમા તાપે થવા દેવાનું છે. એનો રંગ સ્ટ્રક્ચર બદલાય નહીં ત્યાં સુધી, થોડું રતાશ પડતું થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. જો આપણે આ બીજી ફરી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે વધારે ફ્લફી અને ફૂલી ગયું હોય એવું આપણું સ્ટ્રક્ચર થઈ ગયું છે લોટનું. હજી આપણે એને થોડોક રતાશ પડતો કલર થાય ત્યાં સુધી હલાવતા રહીશું અને ધીમા તાપે એને ચડવા દઈશું. જો આપણે આ ફરીથી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું આ કલર પણ બદલાઈ ગયો છે, ચેન્જ થઈ ગયો છે અને એકદમ હળવું થઈ ગયું છે અને દાણાદાર મિક્સર થઈ ગયું છે આપણું. હવે આ સ્ટેજ ઉપર આપણે જે આપણે રાખ્યું હતું દૂધ અને ઘીનું મિશ્રણ એ નાખી દઈશું થોડું થોડું કરીને. એ વધારે નથી, એક થોડું થોડું નાખવાનું છે. એ ઉભરો આવશે એટલે એકદમ કેરફુલ નાખવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે. જો હલાવશું નહીં તો આ જે મિશ્રણ છે એ નીચે ચોંટી જશે અને બળી જશે, એટલે આવી રીતે હલાવતા રહેવાનું છે ધીમે ધીમે. દૂધ અને દૂધ નાખવાથી આપણે આ એકદમ દાણાદાર mohanthal થાય છે અને સરસ પોચો થાય છે અને માવો નાખ્યો એવું ટેસ્ટ આવે છે. તમારે આ સ્ટેજ પર માવો નાખવો તો પણ નાખી શકો છો. જો હવે આપણે આ શેકાતા શેકાતા આપણે લગભગ 17થી 18 મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે નીચે ઉતારી લઈશું. આપણે ચાસણી બનાવી લઈશું. એક વાટકી ખાંડ લઈશું અને અડધી વાટકી જેટલું પાણી લઈશું અને હવે એને હલાવતા રહીશું સતત.
આપણે આ જો ચાસણીમાં ખાંડ પણ ઓગળી ગઈ છે અને થોડી ચીપચીપી થઈ ગઈ છે. અને આપણે ધીમે એક થોડી થોડી વાર રહીને આપણે એને ચેક કરતા રહેવાનું છે. એનો એક તારો એક દોઢ તાર જેવો તાર થઈ ગયો છે, જોતા રહેવાનું છે, હજી થયો નથી. પછી એક બીજી ટ્રીક છે કે આપણે વાટકીમાં લઈ અને જો આમ પાડીએ ને ઠંડી થાય પછી તો પડવું ના જોઈએ, આમ જામી જવું જોઈએ. તો હજી થઈ નથી એટલે આપણે એને હલાવતા રહીશું અને વધારે થોડી થવા દઈશું થીક. જો થોડી લઈ લઈશું આપણે. હવે ઠંડી થાય પછી આપણે જોઈ લઈશું થઈ છે કે નહીં થઈ. જો આ જો તાર બની રહ્યો છે ને, તો હવે આપણી આ પ્રોપર આપણી ચાસણી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને નીચે ઉતારી લઈશું. પછી એમાં આપણે જે ફૂડ કલર છે એ નાખી દઈશું. ઓપ્શનલ છે, પણ આપણે બહાર જે મળતો હોય છે એમાં આપણે આ રીતનો કલર હોય છે, એ કલર લાવવા માટે આપણે એમાં ફૂડ કલર નાખી દઈશું અને ઇલાયચી પાવડર નાખીશું અને પ્રોપર મિક્સ કરી અને હવે આ કઢાઈ ઉતારી લઈશું નીચે. અને આપણે જે લોટ શેક્યો હતો એ લોટ લઈ લઈશું અને આ મિશ્રણ છે એમાં નાખી દઈશું. ગેસ ચાલુ કરવાનો નથી આપણે, અને એને હલાવી દેવાનું છે, બધું પ્રોપર મિક્સ કરી લેવાનું છે. અત્યારે આ મિશ્રણ આપણને ઢીલું લાગે છે, પણ તમે જેમ જેમ હલાવતા જશો એમ પ્રોપર ધીમે ધીમે એ સેટ થતું જશે. જો આ મિક્સ થઈ ગયું છે, હવે આપણે એને એક મોલ્ડમાં કે થાળીમાં ગમે તેમાં આપણે ઠારી લઈશું. ચલો કાઢી લઈએ. આપણે ડબ્બો લઈ લીધો છે અને એમાં આપણે બટર પેપર લઈ લીધું છે, આમાં આપણે mohanthal ઠાળી દઈશું. જો આપણે આ mohanthal ઠાળી દીધો છે, એના ઉપર આપણે કાજુ અને બદામ અને પિસ્તાનું જે કતરણ છે એ નાખી દઈશું અને હવે દબાવી દઈશું આમાં, એટલે એ ચોંટી જાય. હવે આને આપણે અડધોથી કલાક સુધી એને ઠરવા દઈશું અને પછી એના પીસ કરી લઈશું. આ જો ખૂબ જ ઓછા ખર્ચે આપણે બહારથી લાવીએ છીએ એનાથી ખૂબ ઓછા ખર્ચે આપણો mohanthal તૈયાર થાય છે અને શુદ્ધ હોય છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે એવું હોય છે. આપણો આ કલાક દોઢ કલાક જેવું થઈ ગયું છે અને આપણો mohanthal રેડી થઈ ગયો છે. હવે એને બહાર કાઢી અનમોલ્ડ કરીને આપણે એના પીસ કરી લઈશું.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sins. Lately, music's been my reminiscence. That's when I listen.
જો આપણો આ mohanthal બનીને તૈયાર થઈ ગયો છે અને મેં તમને એક સરસ પોચો રૂ જેવો બન્યો છે, એને તોડીને બતાવું તમને. જો, સરસ મસ્ત બની ગયો છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બન્યો છે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Stay, stay.